Navsari Vijalpur નગરપાલિકા દ્વારા નાની મોટી ખાણીપીણીની દુકાનોમાં જઈ દુકાનદારોને દંડ ફટકારતા એકને ગોળ એકને ખોળની નીતિ પાલિકા તંત્ર દ્વારા અપનાવવામાં આવતી હોવાનું શહેર આખામાં ચર્ચાસ્પદ બનવા પામ્યું છે. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના અંતર્ગત Navsari શહેરમાં ઠેર ઠેર કચરા પેટીઓ લગાવવામાં આવી છે અને ઠેર ઠેર ડોર ટુ ડોર કચરો લેવા જાય છે. ત્યારે પારસી હોસ્પિટલની સામે આવેલા અટલ બિહારી વાજપેયી શોપિંગ સેન્ટરમાં જલારામ ખમણ હાઉસમાં આજ રોજ સવારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ અટલ બિહારી વાજપેયી શોપિંગ સેન્ટરમાં ખાણીપીણીની અનેક દુકાનો આવી છે. ત્યારે કહેવાય છે ને કે Navsari વિજલપુર નગરપાલિકા એકને દંડનીય કાર્યવાહી કરે તો બીજાને કેમ નહીં, તે પણ શહેરમાં પ્રશ્ન ઉઠવા પામ્યો છે. જો કે Navsari વિજલપુર નગરપાલિકા પહેલેથી જ વહાલા દ્વાલાની નીતિ અપનાવતી હોય તેવું કહી શકાય છે. ત્યારે સેનેટરી વિભાગ દ્વારા ડોર ટુ ડોર કચરો અને હોટલોમાં નીકળતો વેસ્ટ લેવા માટે ટ્રેક્ટરો પણ આવે છે, પરંતુ દુકાનદારો દ્વારા જાણવા મળ્યું કે કોઈક વાર આવે છે અને કોઈક વાર નથી આવતા. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકામાં અત્યંત આધુનિક સાધનોનો અભાવ પણ જોવા મળે છે. ત્યારે ગતરોજ એક જલાલપુર ખાતે ખાનગી કોન્ટ્રાક્ટર દ્વારા ઉઘરાવવામાં આવતો કચરાનું ટ્રેક્ટરનો વિડીયો પણ વાયરલ થયો હતો. આવા જ વિડીયો અનેકવાર સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે, પરંતુ Navsari વિજલપુર નગરપાલિકાના સેનેટરી વિભાગ કોઈ પણ નક્કર કામગીરી કરતું નથી. ત્યારે આજરોજ સવારે વિડીયો વાયરલ થતા જ નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ જલારામ ખમણની દુકાનમાં ધસી જઈને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં ઝીરો વેસ્ટની પણ સમસ્યા ઉદ્ભવે છે. ત્યારે નાના વેપારીઓને ત્યાં જઈ Navsari વિજલપુર નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ પ્લાસ્ટિકના ગ્લાસ, ડીશો તેમજ પ્લાસ્ટિકની ચમચીઓ લઈ દુકાનદારને રૂપિયા બે હજારનો દંડ ફટકાર્યો હતો. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આજ રોજ આરોગ્ય શાખા દ્વારા હોટલ સંચાલક અને ઝીરો પ્લાસ્ટિક વેસ્ટમાંથી મળી અઢાર હજાર પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ત્યારે આવા નાના દુકાનદારોને દંડ ફટકારી Navsari વિજલપુર નગરપાલિકાના અધિકારીઓ શું સાબિત કરવા માંગે છે તે પણ એક શહેરમાં પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. જોકે ફેક્ટરીઓ પર જવાથી શા માટે ગભરાય છે આ સવાલ પૂછતા અનેકવાર Navsari જિલ્લામાં વિજલપુર નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા જાણવા મળ્યું હતું કે અમારા અંડરમાં નથી આવતું. ત્યારે જેના અંડરમાં પણ આવે છે તેને લઈને જે તે ફેક્ટરીઓ પર જઈ મોટો દંડ ફટકારે તો Navsari વિજલપુર નગરપાલિકાની તિજોરીને ઘણી મોટી આવક થાય અને એક દાખલો બેસે તેવી ચર્ચાએ શહેરમાં જોર પકડ્યું છે.
Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી હતી. તેને લઈને Navsari શહેરમાં અનેક જગ્યાઓ પર કેમેરા લગાવવાની પણ શરૂઆત કરવામાં આવી છે. પરંતુ વાત એ ઊભી થાય છે કે Navsari શહેરની જનતા સાથ સરકાર ન આપતી હોય તેવા દ્રશ્યો સામે આવે છે અને જ્યાં કેમેરા લાગ્યા છે ત્યાં કચરો નાખવાનું બંધ થાય છે, પણ તેની અપોઝિટ સાઈડે કચરો નાખવામાં આવે છે. કેટલાક લોકોને પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ કેમેરામાં કેપ્ચર થયા હતા, તે લોકોને ફટકારવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ સવારના એક વિડીયો વાયરલ થયો હતો જલારામ ખમણવાળાનો, તેને લઈને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આજે તમે જો દ્રશ્યો જોઈ રહ્યા છો, જલારામ ખમણની દુકાન છે અને તેને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે અટલ બિહારી વાજપેયી શોપિંગ સેન્ટર જે ખરું તેમાં અનેક ફાસ્ટ ફૂડની દુકાનો આવી છે, તેમના દ્વારા પણ કચરો નાખવાની પણ અનેકવાર ફરિયાદ ઉઠે છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા વાલાડોલાની નીતિ અપનાવી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકાના સફાઈ કર્મચારી દ્વારા જે બાળકો હતા તે લોકોને પૂછવામાં આવ્યું હતું, બાળકોનો કોઈ આપણે એ નથી કરતા, પરંતુ જે દુકાનદારો દ્વારા જે કહેવામાં આવે તે જ રીતના લેબર કામ કરતું હોય છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા Navsari જલારામ જે ખમણવાળા છે તેમને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. Minesh Tailor, N T C News, Navsari.